નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. સાવલી મુવાલ રોડ પર લોખંડની એંગલો ભરીને આવતી ઓવરલોડિંગ ટ્રકે મુવાલ ફાટક પાસે પલટી મારી. ડ્રાઈવરને નજીવી ઈજા પહોંચી હતી, જોકે મોટી જાનહાનિ ટળી હતી. સાવલી મુવાલ રોડ પર લોખંડની એંગલ ભરીને આવતી ટ્રકે મુવાલ ફાટક પાસે પલટી મારી. કાલોલથી લોખંડની ભારે એંગલો ભરીને મહીસાગર જિલ્લાના કપડવંજ ખાતે ખાલી કરવા જતી GJ 01 DY 9481 નંબરની ટ્રકે પલટી મારી હતી. ઓવરલોડિંગના કારણે મુવાલ ફાટક પાસે વળાંકમાં ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ઝાડ સાથે અથડાઈ પલટી મારી ગઈ હતી. ડ્રાઈવર રાજવીર સિંઘને માથાના ભાગે નજીવી ઈજા પહોંચી હતી. મુવાલ ફાટક પાસે રહેણાંક વિસ્તાર પાસે જ ટ્રકે પલટી મારી. ઝાડના લીધે ટ્રક વીજ પોલ સાથે અથડાતા બચી ગઈ હતી. જોકે મોટી જાનહાનિ ટળી હતી. ડ્રાઈવર રાજવીર સિંઘ કૂદી જતા આબાદ બચાવ થયો હતો.